નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ત્રણસો પચાસ, મહુવા માર્કેટ યાર્ડ એકસો એકવીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો પિસ્તાલીસ. તેમજ સુરત માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો વીસથી ચારસો ત્રીસ. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો એકસો પચાસથી ત્રણસો છપ્પન. પાલીતાણા માર્કેટ યાર્ડ બસો ચાલીસથી ત્રણસો અગિયાર. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો વીસથી ત્રણસો સોળ. ગોંડલ માર્કેટ યાર્ડ એકાણુંથી ત્રણસો છાસઠ. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નેવુંથી બસો એક્યાસી. જેતપુર માર્કેટ યાર્ડ એકસઠથી ત્રણસો એક. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી એકસો એક્યાસી. દાહોદ માર્કેટ યાર્ડ સોથી ચારસો સાઠ. મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ચારસો. ધોરાજી માર્કેટ યાર્ડ સાઠથી ઊંચો બજાર ભાવ ત્રણસો છેતાલીસ. અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો દસથી ત્રણસો એક. વડોદરા માર્કેટ યાર્ડ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ત્રીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો બસો ચારથી ઊંચો બજાર ભાવ બસો પંચોતેર. ભાવનગર માર્કેટ યાર્ડ એકસો છન્નુંથી ઊંચો બજાર ભાવ બસો પાંસઠ. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો એકાણુંથી ઊંચો બજાર ભાવ બસો છેતાલીસ.